અજાણી મહિલાએ જસદણ માર્કેટિંગ યાર્ડના વેપારીને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા 3 લાખ પડાવી લીધા, માર માર્યો, હની ટ્રેપની પોલીસમાં થયેલ ફરિયાદ. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવાડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણમાં ચિતલિયા કુવા રોડ ઉપર રહેતા વેપારી કલ્પેશભાઈ જયંતિલાલ કાનાણીએ એક અજાણી મહિલા તથા તેના ૪ અજાણ્યા સાગરીતો સામે જસદણ પોલીસ મથકમાં હની ટ્રેપની ફરિયાદ નોંધાવતા ભારે સનસનાટી મચી જવા પામી છે. ફરિયાદીને આરોપીએ અગાઉનું પૂર્વયોજિત કાવતરું ઘડી કાવતરા મુજબ અજાણી મહિલાએ ફરિયાદી વેપારીનો વોટ્સઅપ પર મારફત સંપર્ક કરી વાતો કરી અને ફસાવી રાજકોટ આવવાનું કહ્યું હતું. ત્યારબાદ ફરિયાદી આરોપી મહિલા સાથે જસદણ જૂના બસ સ્ટેશનથી રાજકોટ જવા ફરિયાદીની કારમાં નીકળતા હતા. તે દરમિયાન રસ્તામાં આરોપી મહિલાએ કાર ઊભી રાખવાનું કહેતા ફરિયાદીએ કાર ઊભી રાખતા પાછળથી આરોપી મહિલાના અન્ય ૪ સાગરીતો ફોર વ્હીલમાં આવી ફરિયાદીને માર મારી, ગાળો આપી, હની ટ્રેપમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 3 લાખ પડાવી લીધાની જસદણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો દાખલ કરી પોલીસ ઇન્સ્પેક્ટર ટીબી જાની તથા તેના સ્ટાફે હની ટ્રેપમાં વેપારીને ફસાવી લેનાર સામે ફરિયાદ નોંધી તાત્કાલિક અસરથી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.